નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
રાજુલા તાલુકાના જૂની બારપટોળી પ્રાથમિક શાળામાં પ્રી વોકેશનલ બેગલેસ ડે અંતર્ગત વિવિધ કાર્યક્રમ અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા તાલુકાના જૂની બારપટોળી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂની બારપટોળી ગામમાં ઉર્જા મૈયા આશ્રમ મુકામે શાળાના બાળકોને લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકોને અલગ અલગ પૌરાણિક રમતો અને દેશી રમતો રમાડી હતી. બધા બાળકોએ આધ્યાત્મિક અને આનંદમય વાતાવરણમાં ખૂબ આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ઉર્જા મૈયાએ પણ પોતાની ઉપસ્થિતિ આપી હતી અને બધા બાળકો સાથે સંવાદ કર્યા હતો. પ્રવૃત્તિઓના અંતે શાળામાં તમામ બાળકોએ સૂકી ભાજી અને થેપલાનો નાસ્તો કરવામાં આવ્યો હતો. V M twenty four Gujarat news, Rajula.
Bagless day અંતર્ગત અમારી શ્રી જૂની બારપટોળી પ્રાથમિક શાળામાં શ્રી પરમહંસ સંન્યાસ આશ્રમમાં અમે ત્રણસો પચાસ જેટલા બાળકોને લઈને આવ્યા છીએ અને બેગલેસ ડે અંતર્ગત અમારો બીજો દિવસ છે આજે. જે જૂની રમતો છે, દેશી રમતો, એનાથી બાળકોનો શારીરિક, માનસિક વિકાસ થાય છે અને અત્યારે બાળકોને રમવાની બહુ મજા પડે છે.
શ્રી જૂની બારપટોળી પ્રાથમિક શાળામાંથી હું મદદનીશ શિક્ષક મનીષભાઈ સોંડાગર. અત્રે અહીંયા જૂની બારપટોળી પરમહંસ સંન્યાસ આશ્રમની અંદર સરકારશ્રીના પ્રી વોકેશનલ પ્રોગ્રામ અંતર્ગત જે દસ બેગલેસ ડે હોય છે એમાંનો અમારો આ આ સત્રનો બીજો દિવસ છે. અહીંયા પરમહંસ સંન્યાસ આશ્રમ તરફથી અમને વારંવાર સહકાર પણ આપવામાં આવે છે. મોટું મેદાન છે, અહીંથી આશ્રમમાં બહેનશ્રી છે ઉર્જા મિયા, એના તરફથી અમને પૂરતો સહકાર હોય છે. બાળકોને પણ અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે. બાળકો અહીંયા આપણી પ્રાચીન રમતો સાથે અર્વાચીન રમતો પણ રમે છે અને શાળાના જે સંકુલ છે એમાં પણ અમે રમતો રમીએ છીએ, પણ અહીંયા જે વિશાળ મેદાન હોવાના હિસાબે અમને અને બાળકોને ખૂબ જ મજા આવે છે. આજનો અમારો આ કાર્યક્રમ છે એ ખૂબ જ વ્યવસ્થિત અને સુંદર રીતે પૂર્ણ થયો છે.
સ્કૂલના કેટલા બાળકો જોડાયેલા છે અને ખાસ કરીને આ શાળા દ્વારા વિવિધ પ્રકારના જે કાર્યક્રમો કરવામાં આવે છે તેના વિશે જણાવશો?
હા, અમારી શાળાના ત્રણસો ને એક્યાસી જેટલા બાળકો છે, એમાંથી જે બાળકોની તબિયત નાદુરસ્ત હોય છે એને અમે આજે ત્યાં રાખેલા છે અને બાકીના તમામ બાળકો એટલે અંદાજિત ત્રણસો પચાસ જેટલા બાળકો છે એ હાલ આ મેદાનની અંદર આજે વિવિધ રમતો રમી રહ્યા છે. સાથે સાથે શિક્ષકો પણ એને માર્ગદર્શન આપે છે અને બાળકો છે એ ખૂબ આનંદ કરી રહ્યા છે.